એક જો આ વ્હાઈટ કલરનું આવું સીવી નાખ્યું છે આપણે. હાંજે કટિંગ કરી નાખ્યું હતું કે વરસાદ આવે તો ઉપર કાંઈક ઓઢાડવું હોય તો કાગળ ને એવું કાંઈક નખાય. અને કાળો ભમ્મર વીસી છે. અહીંથી જો આ બે ત્રણ પૂળા જ રહ્યા હતા ખાલી લેવાના, એ હારવાના બાકી હતા. ક્યાં અમારે ઉર્વી બેનને અડી ગયો. ઉર્વી, ક્યાં તને વીસી અડી ગયો તો?
અહીંયા અંગૂઠે.
અંગૂઠે અડી ગયો. કાંઈ થયું નતું કા? પણ બીક એને
ખાલી બળતું હતું.
હા, જરાક.
બાપુ પાસે જેવા એટલે મટી ગયું તું.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો બપોર પછીના સીવવા બેસી ગયા સીવી. એમ તો ઘણી વાર લાગી, બપોર પછીના એક ધારા આપણે સીવવા બેઠા જ છીએ. તો અત્યારે જો આ બીજું બ્લાઉઝ સીવવાનું કામકાજ ચાલુ છે અને એક જો આ વ્હાઈટ કલરનું આવું સીવી નાખ્યું છે આપણે. હાંજે કટિંગ કરી નાખ્યું હતું. તો આ એક બ્લાઉઝ આપણે સીવી નાખ્યું અને આ બીજું અત્યારે સીવવાનું ચાલુ છે. અને સવારમાં જ બેસવાનું હતું સીવવા, પછી સવારમાં થોડું ઘણું કામ આવી ગયું હતું આપણે પડાનું, તો સવારમાં ઘડીક આપણે પડાનું કામ કર્યું, પછી રાંધ્યું બપોરનું ને બપોરા કર્યા ને હુતા જાગીને પછી આપણે પાછા મીંડા સીવી સીવવા આવે. તો હમણે ઘણો ટાઈમ થયો આપણે કાંઈ સીવવાનું શૂટ લીધું નહોતું, તો મને એમ થયું કે આજ હાલો ઘડીક આપણે સીવવાનું શૂટ કરીએ થોડું ઘણું. તો હાલો હવે આપણે સીવવાનું કામકાજ ચાલુ કરી દઈશું. તો આપણે જો આ બ્લાઉઝ અધૂરું હતું, આને પણ સીવીને આપણે જો કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે ઊભા થઈ જઈએ છીએ, કેમ કે હવે વાળુનું રાંધવાનું ટાણું થઈ ગયું છે. તો આપણે બ્લાઉઝ સીવાઈ ગયું છે, હવે હંચો આપણે બંધ કરી દઈશું.
તો ફેમિલી, આપણે જો સીવવાનું કામકાજ બંધ કરી દીધું છે, બે બ્લાઉઝ સીવીને. અને અત્યારે આપણે હવે જાવી છીએ પડામાં જાવી છીએ, વાઢવાળું ખડ થોડુંક વાઢી આવી. તો જો અહીંયા આપણે જે ઓલપણે બે ઢગલા હતા બાજરાના, એ જો અહીંયા નાખી દીધા છે. આ જો એક જ ઢગલો કર્યો છે, બે હતા એમાંથી. તો આ બાજુ હતા બે, હવારે નાખીને હારીને હારીને અને આ મોટો જબર એક કરી નાખ્યું. જો આવી રીતના ઉપરથી ને પૂળા નાખવાના અને નીચેથી ને આવી રીતના નાખવાના. તો જો આવી રીતના કંઈક કર્યું છે, કેમ કે વરસાદ આવે તો ઉપર કંઈક ઓઢાડવું હોય તો કાગળ ને એવું કાંઈક નખાય. અને સવારની વાત કરું તમને તો પહેલાં તો તમે જોઈ લેજો એ શું વસ્તુ છે, તો તમને બતાવું. આગી આગી રે ના બાવ છે, દેખાય છે કે નહીં? જો આ તમને દેખાતું હશે ફેમિલી, આ છે વીસી છે,
એ બાઉ છે.
બાવ છે. શું છે દીદી?
બાઉ.
બાવ છે કા? તો જો જે આ દેખાય છે આ વીસી છે, કાળો ભમ્મર વીસી છે. અહીંથી જો આ બે ત્રણ પૂળા જ રહ્યા હતા ખાલી લેવાના, એ હારવાના બાકી હતા કે અમારે ઉર્વી બેનને અડી ગયો, એટલે ડંખ નતો માર્યો પણ જરાક અડી ગયો તો તોય એને બળવા માંડ્યું હતું. કા ઉર્વી, શું થયું તું?
બળવા માંડ્યું એમાં વીસી ઓલો થઈ ગયો.
હા, વીસી અડી ગયો તો કા?
હા.
એટલે ડંખ નતો માર્યો, જરાક ખાલી ભટકાણો હશે, પણ ઈ એને એમ થયું કે કવડી ગયું કવડી ગયું. પછી તોય અમે ગયા તા, જે તમને ખબર હશે આગલા વ્લોગમાં બતાવેલું છે, ખારીવાડી કહેવાય છે, ખોડિયાર માનું ધામ છે. ત્યાં ઈ બાપુ પાસે લઈ ગયા તા તો મંત્રી દીધું કા, એટલે બળતું બંધ થઈ ગયું. કેમ કે ડંખ નતો માર્યો, અડું જ તું, પણ તોય એને બીક એવી ગરી ગઈ. પછી આપણે એને ખારીવાડીએ લઈ ગયા તા. તો તમે હતા જોઈ લેજો, જો આવડો હતો વીસી કા દીદી? હા, દાદાએ મારી નાખ્યો કા? જો આ બાજુમાં જો સાઈડમાં પાણા પીડ્યા છે, એ પાણે ને પાણે મારી નાખ્યો. અને પછી જો આ એટલા પૂળા રહી ગયા તે રહી જ ગયા, પછી એમણે એમ રહેવા દીધા અને પછી બધા ઘરે વૈયા ગયા હતા. તો હાલો હવે આપણે જઈશું પડામાં. આપણે જો ત્યાં બાજરા પાસેથી અહીં વી આવ્યા છે વાઢવાળા ખડે, અને અહીંયા જો લીમડાનો સાયો છે તો આપણે ઘડીક અહીંયા ઊભા રહી ગયા છે. અને રોશની જો અહીંયા ભણવાનું લઈને આવીશ કા? ભણવાનું જ તારે અહીં પડામાં? પડામાં ભણવાનું? હા, હું જો તો અહીં પડામાં ભણવાનું હોય? હા કરતી. ઉર્વી, ક્યાં તને વીસી અડી ગયો તો?
અહીંયા અંગૂઠે.
અંગૂઠે અડી ગયો. કાંઈ થયું નતું કા? પણ બીક એને
ના, ખાલી બળતું હતું.
હા, જરાક
બાપુ પાસે જેવ એટલે મટી ગયું તું.
હા, આપણે ખારીવાડી એમ કહેવાય કે બાપુ છે એ ગમે એ કાંઈક કવડું હોય તો મંત્રી દે, ઉતારી દે. તો ત્યાં પછી લઈ ગયા તા ગાડી લઈને કા ઉર્વી?
હા.
બીકમાં ને બીકમાં એમ થયું કે તો બાકી કાંઈ હતું નહીં. સેલે સેલે ચાર પાંચ પૂળા રહ્યા ત્યારે જ એ વીસી ભાળી ગઈ ને એને બીકે લાગી ગઈ ને જરાક અંગૂઠે અડી ગયું, તો એમ તો વાંધો કાંઈ નથી. અને હવે હાલો આપણે ખડ વાઢી નાખશું. આપણે જો ઉર્વી વી આવી છે રોશનીને મૂકીને, તો રોશની જો ધીમે ધીમે ઠેબા ખાતી ખાતી હાલી આવે છે વાઢવાળા ખડમાં. જો હું ચોપડી હે ના બેહું છે, લાળુ નો વાગે હો તને.
હલવાઈ ગયું.
હારો હાર આવે કેમ એને વાઢવાનું હોય ખડ, એમ હારો હાર આવે. કાં તાર વાઢવાનું છે? હે નયન હોય તો વાઢે, તને કાંઈ ન આવડે.
આ કીધું.
હું વાગી જાય?
તાતી.
દાંતડું વાગી જાય. ઠે એને ખબર પડે છે કે દાંતડું વાગી જાય. તો આપણે જો વાઢવાળું ખડે વાઢીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે લેન વ્યા જઈશું ઘરે. તો જો આટલું ખડ વાઢ્યું છે અને આ બાજુ તમને દેખાતા હશે જો આ બધા લાઈનમાં લીમડા છે, એ બધા લીમડા કાપી નાખ્યા છે. કેમ કે ઉપર જો તાર છે ને અડી જતા હતા, એટલે શું કહેવાય, સરકારી ગાડી આવી હતી દાડિયા લઈને, તો હોરા બધા લાઈનમાં લીમડા છે એ બધા નડે એમ વહી ઠેઠ કુવા લગીને બધા જો કાપી નાખ્યા છે. આ તારને જે અડીને થતા હોય નડતા હોય એ બધા લીમડા બધા હોરી નાખ્યા છે. તો આપણે જો હવે ખડે વઢાઈ ગયું છે અને હવે વ્યા જઈશું ઘરે. તો જો આપણે હવે ઘરે વ્યાજ આવી છીએ, તો આજનો વ્લોગ આપણે અહીંયા પડામાં જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.